ચક્રવાતી તોફાન રેમલનો ખતરો ઝડપથી વધી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચક્રવાત રેમલ 26 મેના રોજ મોડી રાત્રે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાઈ કાંઠે ત્રાટકશે. આ દરમિયાન કોલકાતા શહેરના કેટલાય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. બંગાળના રાજ્યપાલે લોકોને ચક્રવાતને લઈને સાવચેત રહેવા માટે સલાહ આપી છે. આ સાથે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રેમલ ચક્રવાતનો સામનો કરવાની તૈયારીઓને લઈને સમીક્ષા બેઠક પણ કરી હતી. પવનની ગતિ 120થી 130 કિમી પ્રતિ કલાકની રહેશે. તો દક્ષિણ બંગાળમાં એનડીઆરએફની 14 ટીમો તૈનાત કરવામાં આવી છે. ચક્રવાત તોફાનના કારણે ભારે વરસાદ થઈ શકે છે. જો કે આ સુપર ચક્રવાત એમ્ફાન જેટલું ગંભીર નહીં હોય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.